નમસ્કાર, ગુજરાત સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સંતરામપુર તાલુકાના જાનવડ ગામમાં શ્રીજી હાઈસ્કૂલ ખાતે નવરાત્રી ગરબા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આયોજક શ્રીજી હાઈસ્કૂલના જાનવડ શાળા પરિવાર અને કન્વીનર શ્રી ગૌરંગભાઈ તથા નરેન્દ્રભાઈ રાઠોડ હતા. આચાર્ય શ્રી ડી એચ ચાવડા સાહેબ, ડી કે પટેલ, એમ ડી પટેલ તેમજ ગાયક કલાકાર આર ડી બારિયા તેમજ મનોજ બારિયા ગ્રુપ દ્વારા આયોજિત ગરબામાં વિદ્યાર્થીઓ, ખેલૈયાઓ દ્વારા ખૂબ આનંદ અને ઉત્સાહપૂર્વક ભાગ લેવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓ સાથે શિક્ષકો પણ ગરબા રમ્યા. મા શક્તિના ગરબા ખૂબ ઉત્સવ અને થનથનાટ સાથે શ્રીજી હાઈસ્કૂલના મેદાનમાં ગરબે ઘૂમીને ભક્ત અને આનંદનો માહોલ બની દીધો હતો. નવરાત્રનો આ ઉત્સવ માત્ર મનોરંજન પૂરતો સીમિત ન રહેતા આનંદ, ઉત્સાહ, ભક્તિ અને સાંસ્કૃતિક એકતાના પ્રતીક સમાન બની રહ્યો છે. હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ અને શિક્ષકો પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈને ગરબાની રમઝટ બોલાવી હતી, જ્યાં તેમનો ઉત્સાહ અને એકબીજા સાથેની ટીમ ભાવના સ્પષ્ટપણે દેખાતી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રીજી હાઈસ્કૂલમાં નવરાત્રિમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ ખૂબ ઉત્સાહપૂર્વક ગરબા રમ્યા અને મા આદ્યશક્તિ અંબેની આરાધના કરી હતી.